જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા સાંસદ જસુ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયેલ વિશ્વ સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત કાર્યક્રમ અને સિકલ સેલ એનિમિયા નાબૂદી કેમ્પની. દર્શક મિત્રો, આજે 19મી જૂન છે, એટલે કે વિશ્વ સિકલ સેલ દિવસ. ત્યારે આપને સિકલ સેલ એનિમિયા રોગ વિશે થોડી વિસ્તૃત માહિતી આપી દઉં તો વર્ષ 1910માં વિશ્વમાં સિકલ સેલનો પ્રથમ કેસ અમેરિકાના શિકાગો શહેરમાં ડૉક્ટર જેમ્સ બી હેરિક દ્વારા પ્રસ્થાપિત કરાવેલ હતો. 1922માં ડૉક્ટર વી.આર. મેનન દ્વારા આ રોગને સિકલ સેલ એનિમિયાનું નામ આપવામાં આવ્યું હતું. ભારતમાં સિકલ સેલનો પ્રથમ વ્યક્તિ તામિલનાડુ રાજ્યના નીલગિરી હિલ વિસ્તારના આદિવાસી સમુદાયમાં મળી આવ્યો હતો. લેટિન ભાષામાં સિકલનો અર્થ દાંતરડું અને સેલ એટલે કણ. માનવ શરીરમાં લોહીની વિકૃતિ, જેમાં સામાન્ય રીતે રકાબી જેવા ગોળ આકારના દેખાતા લાલ કણ એ દાંતરડા આકારના થઈ જાય છે. ગુજરાતમાં છોટાઉદેપુર સહિત પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ વગેરે જિલ્લાઓમાં વસતા આદિવાસીઓમાં આ રોગનું પ્રમાણ વધુ જોવા મળે છે, જે અતિ ગંભીર બાબત છે. આપણા શરીરમાં રક્તકણ 120 દિવસ કામ કરે છે, જ્યારે સિકલ સેલ ધરાવતા વ્યક્તિઓમાં આ રક્તકણ માત્ર 30 દિવસ કામ કરે છે, જેના કારણે પીડિત લોકોમાં લોહીની ઉણપ જોવા મળે છે. સિકલ સેલ એનિમિયા એ એક વારસાગત સમસ્યા છે, જેને સંપૂર્ણપણે મટાડી શકાતો નથી, પરંતુ તેનો વ્યાપ ચોક્કસ અટકાવી શકાય છે. ત્યારે આ રોગથી પીડાતા વ્યક્તિઓની શારીરિક તથા માનસિક સમસ્યા ચોક્કસપણે ઓછી કરી શકાય છે. આ સમસ્યા નિવારવા સામાજિક જનજાગૃતિ તેમજ વહેલું નિદાન તથા સારવાર માટેની સેવાઓ વિકસાવી શકાય છે. શરીર ફીકું પડી જવું, વારંવાર કમળો થવો, બરોળ મોટી થઈ જવી, પેટમાં દુખાવો થવો, હાથ અને પગના સાંધામાં સોજો આવવો, વારંવાર તાવ આવવો તથા પગમાં ચાંદા પડવા એ સિકલ સેલ એનિમિયા રોગના લક્ષણો છે. સિકલ સેલના બે પ્રકાર છે, જેમાં એક સિકલ સેલ ટ્રેટ, જે 50% વાહક છે, જે મોટે ભાગે માતા અથવા પિતામાંથી આ ખામી સંતાનને વારસામાં મળી શકે છે. આવા વ્યક્તિઓને મોટે ભાગે સિકલ સેલથી શારીરિક તકલીફ થતી નથી.
પરંતુ તેઓએ જ્યારે લગ્ન કરતી વખતે આ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. અને બીજું છે સિકલ સેલ ડિસીઝ એનિમિયા, જે 100% વાહક છે, જે માતા અને પિતા બંનેમાંથી ખામીયુક્ત રંગસૂત્ર મળવાથી સિકલ સેલ એનિમિયા રોગ બાળકને વારસાગત મળે છે, જેની સારવાર અને કાળજીની હંમેશા જરૂર પડે છે, જેથી નિષ્ણાંત તબીબ પાસે તેની સારવાર લેવી હિતાવહ છે. આવા વ્યક્તિઓએ લગ્ન કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે તથા પોતાના બ્લડ ગ્રુપની જાણકારી હોવી પણ જરૂરી છે, જેથી તેઓએ પોતાના બ્લડ ગ્રુપવાળા સરખા 4થી 5 ઓળખીતા વ્યક્તિઓના સંપર્કમાં રહી તેઓના મોબાઈલ નંબર કોન્ટેક્ટ અવશ્ય રાખવા જોઈએ. સિકલ સેલ દર્દીઓએ નિયમિત પૌષ્ટિક આહાર લેવો, વિદ્યાર્થીઓએ નિયમિત વાંચન કરવું, જેથી પરીક્ષાના સમયે વધારે શ્રમ ન પડે, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી તથા વધુ પડતો શ્રમ પડે તેવા કાર્ય તથા રમતથી દૂર રહેવું, ઠંડી અને વરસાદનું પ્રમાણ વધારે હોય તેવા સમયે ખાસ કાળજી લેવી તેમજ મન અને તન હંમેશા તંદુરસ્ત રહે તેવી પ્રવૃત્તિઓ કરવી. સિકલ સેલ એનિમિયા રોગ ધરાવતા વ્યક્તિએ રોજના 10થી 15 ગ્લાસ પાણી પીવું, એટલે કે પ્રવાહી વધુ માત્રામાં લેવું જોઈએ. ટેબ્લેટમાં ફોલિક એસિડની ગોળીઓ નિયમિત લેવી, સમતોલ પૌષ્ટિક આહાર લેવો, મેલેરિયા ન થાય તેની વિશેષ કાળજી લેવી, જરૂર પડે ત્યારે દુખાવા માટે દર્દ શામક ગોળીનો જ ઉપયોગ કરવો, કોઈપણ પ્રકારનું વ્યસન કરવું નહીં, નિષ્ણાત ડૉક્ટર પાસે નિયમિત તપાસ કરાવી તેમજ દર 3 મહિને હિમોગ્લોબિનની પણ તપાસ કરાવી, વધુ પડતી ઊંચાઈવાળી જગ્યાએ જવું નહીં તેમજ વધુ પડતા વરસાદ, ઠંડી કે તાપમાં બહાર નીકળવું નહીં. ત્યારે વિશ્વ સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સીબી ચોબીસા દ્વારા દરેક લોકોને અપીલ કરતા જણાવવામાં આવ્યું કે તંદુરસ્ત સમાજના નિર્માણ માટે દરેક વ્યક્તિએ આરોગ્ય વિશે સજાગ રહેવું જોઈએ અને પોતે અને પોતાના કુટુંબના સભ્યોની સિકલ સેલ એનિમિયા રોગ અંતર્ગત લોહીની તપાસ કરાવવી જરૂરી છે. તેમજ જન્મ પછી નવજાત શિશુની વહેલી તકે તપાસ કરાવવી, શાળા કોલેજમાં પ્રવેશ પહેલાં, સગાઈ, લગ્ન કે ગર્ભધારણ કરતા પહેલાં સિકલ સેલ અંગેની તપાસ કરાવવી ખૂબ જ જરૂરી છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે જિલ્લાની તમામ શાળાઓમાં 100% બાળકોની સિકલ સેલની તપાસ કરાવવામાં આવશે. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સમગ્ર દેશમાંથી વર્ષ 2047 સુધીમાં સિકલ સેલ એનિમિયા નાબૂદ કરવાના સંકલ્પના પરિણામે આ અંગે બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી હોવાનું જણાવીને જિલ્લાવાસીઓને સિકલ સેલ એનિમિયા અંગે જાગૃત થઈ સિકલ સેલ એનિમિયા નાબૂદીના અભિયાનમાં સહભાગી થવા અપીલ કરી હતી.
કાર્યક્રમ દરમિયાન સિકલ સેલના દર્દી હિંમતભાઈ રાઠવા અને વિજયભાઈ રાઠવાએ રોગની સારવારને લગતા તેમના અનુભવો લોકો સમક્ષ રજૂ કર્યા હતા. તેમજ બહેનોએ નાટક રજૂ કરી લોકોને સિકલ સેલ અને તેની સારવાર વિશેની જાણકારી આપી હતી. કાર્યક્રમ બાદ સાંસદ સહિત મહાનુભાવોએ સિકલ સેલ કેમ્પની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા સહિત મહાનુભાવો તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સિકલ સેલ સંબંધિત જે દર્દીઓ છે અને તેમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સિકલ સેલ દિવસ નિમિત્તે છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે એક કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ અને કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મુકેશભાઈ, આદરણીય જિલ્લા વિકાસ અધિકારી સૌ ઉપસ્થિત રહી અને વિવિધ વિભાગો દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા લોકોને માહિતી આપવામાં આવી અને જાગૃત કરવામાં આવ્યા, તે બદલ સરકારનો આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.